ઉપલેટામાં અનુસૂચિત જાતિના વાલ્મિકી સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરોને ખાલી કરવાની નોટિસને લઈ આજે નગરપાલિકા ખાતે સમાજ દ્વારા રજૂઆત કરાઈ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ ચોમાસાની ઋતુમાં વરસાદને લઈ અલગ અલગ ચારેક જગ્યાએ ખૂબ જ જૂનવાણી જર્જરિત કાટમાળ પડી જવાના બનાવો બન્યા હતા જેમાંથી એક જગ્યા પર કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ પણ થયું હતું જે બાબતને ધ્યાને લઈ ઉપલેટા નગરપાલિકા દ્વારા વધુ કોઈ આવી જાનહાની ન બને જેને ધ્યાને લઈ આવા જૂનવાણી અને અતિ જર્જરી તૈણા વિસ્તારમાં આવતા મકાનો ખાલી કરવાની નોટિસો આપી હતી જેમાં સ્મશાન રોડ પાસે આવેલ સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટર્સને થોડા દિવસોમાં ખાલી કરવાની ઉપલેટા નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી વાલ્મીકી સમાજ સફાઈ કામદારોને તાત્કાલિક અસરથી મકાનો ખાલી કરી અન્ય જગ્યાઓ પર સ્થાયી થવું ખૂબ જ મુશ્કેલી ભર્યું હોય અને સરકારના અન્ય જગ્યાએ કે અન્ય ક્વાર્ટર ન ફાળવે કે રિપેરિંગ ન થાય ત્યાં સુધી તમામ ક્વાર્ટરોને ખાલી કરવાની કાર્યવાહી રોકવા માટે આજે ઉપલેટા શહેરના વાલ્મિકી સમાજ અને સફાઈ કામદારો ઉપલેટા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆતો કરવા પહોંચ્યા હતા અને આવી તમામ મુશ્કેલીઓ વર્ણવી નગરપાલિકાની રજૂઆત કરતા હાલ નગરપાલિકા દ્વારા ટૂંક સમય માટે આ ક્વાર્ટર ખાલી કરવાની કાર્યવાહી રોકવા ચીફ ઓફિસરને જણાવ્યું હતું સાથે નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજરાને પણ રજૂઆત કરી હતી સુધરાય સભ્ય હરપાલસિંહ વાલ્મિક સમાજના જીતુભાઈ બારૈયા જયેશભાઈ ત્રિવેદી રહેવાસીઓ રજૂઆત કરી પ્રમુખ વર્ષાબેન ગજરા દ્વારા વહેલી તકે નવું બાંધકામ અથવા રિપેરિંગ કરવાની બાહેંધરી આપી હતી અરસીબાઈ આહિર દિવસ ન્યુઝા ચીફ ઓફિસર ઉપલેટા નગરપાલિકા ઉપલેટા નગરપાલિકામાં મચ્છી માર્કેટમાં એક જર્જરિત મકાન પડવાની ઘટનાને અનુસંધાને આવી અન્ય જે જર્જરિત મિલકતો છે તો એમાં એક ઉપલેટા નગરપાલિકાની સફાઈ કામદાર આવા આવાસ જે જર્જરિત છે એમને ત્રણેક દિવસ પહેલા નોટિસ પાઠવવામાં આવેલી હતી આજ રોજ સફાઈ કામદારોની રજૂઆત અત્રેની કચેરીને મળેલ છે અને તેઓએ આજ જગ્યા પર રિપેરિંગની કામગીરી દરખાસ્ત અમુક પ્રમુખશ્રી મારફત જનરલ બોર્ડમાં નિર્ણય અર્થે રજૂ કરાવીશું અને જે કઈ સફાઈ કામદારોના હિતમાં જે નિર્ણય લેવાનો થશે તેવું કાર્યવાહી અત્રેની કચેરી દ્વારા કરવામાં આવશે તેમજ

નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી કે જે મકાન છે તેમાં અત્યારે વાલ્મિકી સમાજના સફાઈ કામદારો પાસે બીજો કોઈ વિકલ્પ નથી એટલે અત્યારે ખાલી કરવામાં નહીં આવે તો તે બાબતે નગરપાલિકાએ અમારી વાતને માન્ય રાખી અને ખાસ કરીને નગરપાલિકાને મેં એવી રજૂઆત કરવામાં આવી કે આ જે સફાઈ કામદારો છે તેને તે જગ્યા ઉપર આવાસ યોજનાનો લાભ આપવામાં આવે કે જે કોઈ કઈ સરકારી યોજના હોય તે જગ્યા ઉપર ફરીથી તેના મકાનો નિર્માણ થાય તેવી રજૂઆત કરવામાં આવી તો નગરપાલિકા દ્વારા આવી રજૂઆત કરવામાં આવી હતી તે બાબતે નગરપાલિકાને આપી છે અમે જ્યાં બનશે ત્યાં સુધીમાં ટૂંક જ સમયમાં ત્યાં આવાસ યોજના ઉભો કરીશું અને આ સફાઈ બહાર ક્યાં લઈ જવાની ખાતરી આપી છે તો આ બાબતે અમે નગરપાલિકાનો પણ આભાર માનવું છે તેનો પણ અમે આભાર માન્યું છે સમાજ ના દરેક લોકો